સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. આપણી આલો રસોડામાં આવેગા આણા વગર છૂટકો ને. તો આપણી આજ બાફેલ બટેટાનું શાક નાખવાનું છે, કારણ કે ગરમી એટલી થાય, રહોડામાં આવવાની મરજી નથી થતી, સમજાઈ ગયું? એવી ગરમી થાય. તો પહેલાં તો આપણે ટમેટા વઘાર નાખીએ. બાફેલ બટેટાનું શાક નાખવાનું છે અને આપણે બનાવ્યા ભાત. ભોલાભાઈની ભાત બહુ જોઈએ એટલે આપણે ભાત બનાવ્યા. એ બનાવવાનો છે કેરીનો રસ ને રોટલી, એટલે એ ત્યાં ઘડી અડધી કલાક થાય બનાવતા. તો પહેલાં તો છે ને હું શાક બનાવેલા તો હળદર નાખીને મીઠું છે ને આ ધાણા જીરું છે. તો આ છે એક ચમચી આપણી ધાણા જીરું ને એ વાપરી નાખ્યું લહણવાળી ચટણી. ઘણાય પાણીમાં પલાળી નાખે એવી રીતે ન ખાય, પણ આપણી આમાં ટમેટું નાખ્યું ને એટલે ટમેટામાં એકદમ રૂપારું સડે જાય. એટલે આપણી જો આ લહણવાળી ચટણી નાખી ને આપણી બટેટાનું શાક બનાવે ને ભાત બનાવી લીધા, એટલે રોટલી તો આપણી પાંચ છ રોટલી જ બનાવવાની છે. તો જો વરસાદ આવ્યો ને ગરમી થાય એટલી કે ભાઈ કોઈ બાકી નહીં એવી, એવું નાખ દેવાનું બટેટા. એટલી ગરમી થાય ને કે આ ઊભાતું ને ખાવાનું મન ન થાય ના રાંધેલી, એટલે એવી ગરમી થાય આપણી. તો આપણે બનાવી લીધી રસોઈ. રસોઈ બનાવે ને કંઈક ને કંઈક નવીનમાં કામ આપણે કરવું જ જોઈએ, કામ કર્યા વગર હાલે જ નહીં. એટલે આ ગરમી છે ને તોય આપણે બે દાણા નાખવાના છે ખાંડના, ને આપણી ભાત આરી કોરું શાક બનાવવાનું છે, જરાક પ્યાલો એક જ રસો નાખવાનો છે. તો આપણે એ પણ બનાવેલીએ ને કેરીનો રસ કરીએ, પછી ભોલોભાઈ આવે તો સો હાથ રોટલી આપણી ગરમ ગરમ બનાવી નાખીએ રોટલી. તો આપણી શાકમાં અડધો પ્યાલો પાણીનો નાખી દઈએ. આપણે કોરું મોરું શાક બનાવવાનું છે. જો આ બને કું કોરું મોરું ને આપણી બનાવ્યા પાપડ અડદના. ભોલાની ભાત હોય એટલે અડદના પાપડ જોઈએ જોઈએ ને જોઈએ, એટલે આપણી અડદના પાપડ તરે લીધા ને એવા આપણું આ શાક પણ બને ગયું. તો આ શાકમાં આપણી ધાણા ભાજી નાખે ને એક પિયાલો એક વઘાર નાખે ને ઉતાર લેવાનું છે. લ્યો સરસ, જો કલર કેટલો મસ્ત આવ્યો, કારણ કે કાશ્મીરી મરચું હોય એટલે કલર તો બહુ આવવાનો જ છે. આપણી શાક હમણાં સડે જાય એટલે ઉતારીને આપણી કેરીનો રસ બનાવેલી એની લોટ બાંધેલી તો ભોલાભાઈ આવે ત્યાં બને જાય.
તો આપણી હાંજ માટે છે ને આપણી તુવેર પલારી, સુકેલી તુવેર. જો આણે આપણી તુવેર ઠોઠા બનાવવાના છે હાંજી. એ હું તમને બના બતાવી, જો કે ઘણાની નોય આવડતું હોય, મણી પહેલાં નહોતું આવડતું તુવેર ઠોઠા, પણ મેં પણ આમાં યુટ્યુબમાંથી ચાર્જ મારીને જોયું કે કઈ રીતે બનાવવાના છે. તો એ તા એવું મને બે વર્ષથી આવડે ગયું, એટલે હું આજ બનાવી હોય પણ બહુ મસ્ત થાય. ઉપર સેવ, ડુંગળી ને બ્રેડની જોડે ખાવાના. તો આપણે તુવેર ઠોઠા પણ આજ બનાવવાના છે, હું હાંજી તમને બતાવીશ. તો આપણું શાક જોવો એક ફેરે કે એટલું મસ્ત થઈ ગયું, મોઢામાં પાણી આવે જાય. ચાલો તો આપણું શાક બનાવી ગયું, ગેસ કરીએ બંધ. હવે આપણી રસ કરી લઈએ. ચા પીવાની હોય તો ચાય બનાવેલા હારો હારો. અરે આ મગજમારી કરીએ ચાની કે પિતા ચાય નો બનાવી દીધી. હારો હાલો વાગ્યા અગિયાર, તો આપણી એની ચાય બનાવી દઈએ. તો ચાનો ટાઈમ એની થેગો, જો કે પણ આજ મારે એક નવરી નહોતી, હું આજ નવરી નહોતી એટલે ચાનું સહેજ મોડું થઈ ગયું, કારણ કે આજ હું ચોખા સાફ કરતી હતી ભાતના, એટલે મારે આજ ટાઈમ ન મળ્યો. તો આપણે એ બનાવેલી એ ચા એણી. લે ચાલો આપણી લીલા ધાણા ભાજી શાકમાં નાખીને શાકનો ગેસ કરી દીધો બંધ, ને શાક તો બને ગયું રસાદાર એકદમ સરસ કમ્પ્લેટ. ગરમીનું ઊભાતું ને તો આપણી છે ને આ પંખો કરી નાખીએ, એવું આપણાથી રહેવાતું ને પંખે ઊભીએ તો જ મેળ આવે. ને આપણી બનાવીએ આજ હેવું, સુમાહામાં હેવું ભાવે, પણ સુમાહા જેવું કંઈ છે નહીં, પણ હેવું તો ખાલી આપણી બનાવીએ. આપણી પોરબંદર છે ને અમારી બીન ઝીણકી, એણે કયું તું તેણી વણાવે ને આપણા હારું મોકલાવ્યું. તો જો આ ઘીમાં હેવું પેલા હેકે પેલા હેકે નાખવાની છે ને પછી આ લાલ થઈ જાય ને એટલે આપણે આ સાઈડમાં પાણી નાખ્યું, ગરમ થઈ જાય એટલે એમાં પાણી નાખી દેવાનું છે. પેલા લાલ એકદમ ઘીમાં શેકવાની છે ને પછી આપણી શેકાઈ જાય એટલે પાણી નાખે ને એની છે ને ગોળથી આપણી નાખવું હોય તો ગોળય ન ખાય ને ખાંડથી પણ આપણી બનાવે હગે, એટલે જેને જે ભાવે એ કરે હગે. એટલે આપણી છે ને અટાણે તો ગોળમાં ખાઈએ, શું કામ કે ખાંડ પછી વધી જાય છે, કારણ કે ડાયાબિટીસ તો ને જ કોઈની, ભગવાન કોઈની ન અવરાવે, પણ થોડુંક ધ્યાન રાખીએ તો વધારે સારું. ગળ્યું ગળ્યું ને ગળ્યું ને આપણી ગળ્યું બહુ ભાવે, પણ આપણી ગોળવાળી હેવું બનાવવાની છે. અને વાગ્યા હાથ, રસોઈ આપણી ચાલુ કરી દીધી ને જો હેવું હેકાઈ જાય એટલે આપણી બંધાઈ ગયો લોટ, તો રોટલી પણ બાકી છે. પણ આપણી પોરે પોરે બધુંય કરીએ. શું કામ કે આપણે રસોડામાં ગરમી બહુ જ થાય, એટલે રસોડામાં પંખો કરીએ ને તો પછી આપણો ગેસ ઓલાઈ જાય, એટલે આપણાથી ન થાય ગરમીનું. એટલે આપણે એક એક વસ્તુ ઝટઝટ કરે ને બારણે નીકળે જાય ને ઘડીક વાર કરી લઈએ પંખો, એટલે વાંધો ન આવે. એટલે આવું છે બધુંય. ને એ આપણી છે ને આખડી હેવું થઈ જાય ને હેકાઈ જાય ને તૈયાર થઈ જાય એટલે એક સાઈડમાં ગેસ ઉપર હેવું મૂકી દઈએ ને એક બાજુ આપણી બનાવીએ રોટલી. ને શાક તા જો કુકર પડ્યું આપણે બનાવી લીધું શાક તા, એટલે શાક અટાણે કંઈ બનાવવાનું થતું નહીં, તો વહેલું આજ બનાવી લીધું. હમણાં સુમાહું છે એટલે રસોઈ વહેલી બને, એટલે રસોઈ આજ જો વહેલી બનાવેલા. ને હમણાં પછી ભોલો ભાઈ આવે તો આઠ વાગે આપણે વ્યારા પર કરી લઈએ, નકર અમે વ્યારા કરીએ સાડા નવ વાગે. તો નવ વાગે વ્યારા કરીએ ને બદલે આજ આપણે વહેલા વ્યારા કરી લેવાના છે, કારણ કે લાઇટ બહુ વહી જાય ને રાતી જીવડા બહુ આવે, એટલે એવું છે. એટલે વહેલા વ્યારા કરી લઈએ. ને એ જીવડાનો તો પ્રોબ્લેમ ઓછો છે, કારણ કે જીવડા તો બહુ આવે, પણ અમારે છે કાચનું સેક્શન નખાવેલ છે, સેક્શન નખાવ્યું એટલે જીવડા આવતા ને જ બહુ પેક કરી દઈએ. પણ તોય ગરમી બહુ થાય ને એટલે કાંઈ રહેવાતું ને, જો તો ખરી રગેડા ઉતરે ગરમીના. એટલે જો હેવું હેકાઈ જાય એટલી વાર છે. જો એ પાણી નાખી દેવું આપણી, જો મંડીયું લાલ થવા, જો પા એકદમ સરસ મંડી લાલ થવા, જો આનો કલર માંડો બદલાવા જો.